માંગરોળ તાલુકાના તલોદરા ગામે ગૌચર જમીનમાં થયેલ પેશકદમી દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના તલોદરા ગામે આજે ગૌચર જમીનમાં થયેલ પેશકદમી દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન મુજબ તાલુકા પંચાયત સ્ટાફ તથા પોલીસ સ્ટાફ, આરોગ્ય સ્ટાફ વગેરેની હાજરીમાં આશરે બસો વીઘા જેટલી જમીનમાં થયેલ પેશકદમી દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગૌચર જમીનમાં પેશકદમીની સમસ્યા ગુજરાતમાં અતિ ગંભીર ગણી શકાય. ગામે ગામ કે શહેરોમાં ગૌચર જમીન અને સરકારી જમીનમાં ગેરકાયદે કબજો કરી અંગત સ્વાર્થ માટે આવક ઊભી કરવા માટે પેશકદમી કરી લેતા હોય છે. ગામડાઓમાં ગૌધન ગૌચર જમીનમાં પેશકદમી થવાથી ભૂખમરાનો શિકાર અથવા યોગ્ય પોષણ ન મળવાથી કમોતે પણ મરવું પડતું હોય છે. ગૌચર જમીનમાં લીલું ઘાસ ચરવાથી ગૌધન તંદુરસ્ત રહે છે. આજરોજ આ ગેરકાયદે પેશકદમી થયેલ આશરે બસો વીઘા જમીન સરકારી અધિકારીઓ દ્વારા છૂટી કરાતા ગૌમાતા સાથે સાથે આમ જનતામાં પણ આનંદ ઉત્સાહ સાથે આશીર્વાદ પણ મળતા હોય તેમ વાતાવરણ ઊભું થયું છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.